નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આવનારા વરસાદના રાઉન્ડને લઈને મોટી અપડેટ મેળવવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અગિયાર તારીખ સુધી બીજા રાઉન્ડની આગાહી કરવામાં આવી હતી, ત્યારે હવે લગભગ બીજો રાઉન્ડ લગભગ પૂર્ણ થઈ ગયો છે. ત્યારે હવે સૌ કોઈની નજર ત્રીજો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે તેના ઉપર બનેલી છે. ત્યારે તમને જણાવી દઈએ કે આ વિડીયોમાં આપણે ત્રીજા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે ત્રીજા રાઉન્ડ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડવાનો છે, તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી સોળ તારીખથી લગભગ ત્રીજા વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જવાનો છે. ત્યારે તમને જણાવી દઈએ કે આ વરસાદી રાઉન્ડ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડવાનો છે, આ ઉપરાંત કેવો પવન પણ ફૂંકાવાનો છે તેની પણ માહિતી મેળવવાની છે. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીધામ, માંડવી, ભડલી આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને સોળ તારીખે બપોરના સમયે ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકાના કોઈક વિસ્તારો, શિશલી, ભાણવડના કોઈક વિસ્તારો, આ બાજુ ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કુતિયાણાના કોઈક વિસ્તારો, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનારના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો, દરિયાકાંઠાના તળાજા, ખડસલિયા, પાલીતાણા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, તો બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારો ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ બાજુ ધાનેરા, થરાદના કોઈક વિસ્તારો, દિયોદર, ડીસા અને ભાટસણના વિસ્તારો, પાલનપુરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, રોડા અને હારીજના વિસ્તારો, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા અને વડનગરના વિસ્તારો, આ ઉપરાંત ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, તો આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, આ ઉપરાંત દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા અને ડાકોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, બાવઠણ, અંબોસી, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, સોળ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, તો ભડલીના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં એકવીસ, ગાંધીધામના વિસ્તારોમાં વીસ અને રાપરના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણીસ, સલાયાના વિસ્તારોમાં ચોવીસ, તો દેવભૂમિ દ્વારકામાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં સોળ, પોરબંદરના વિસ્તારોમાં પચીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, મહુવાના વિસ્તારોમાં તેર, અલંગના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો અમરેલીના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં તેર, બોટાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં દસ, ચોટીલાના વિસ્તારોમાં બાર, મોરબીના વિસ્તારોમાં બાર, કુડાના વિસ્તારોમાં તેર, તો આ બાજુ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, તો ધોળકાના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, તો લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર અને દાહોદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોડેલીના વિસ્તારોમાં પાંચ કિમી, વડોદરાના વિસ્તારોમાં અગિયાર અને ખંભાતના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં નવ કિમી અને વલસાડના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો સોળ તારીખે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાત્રિના સમયે નહિવત વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, આ બાજુ બાબરા, ગઢડા, જસદણ અને ગોંડલના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબી અને વાંકાનેરના વિસ્તારો, આ બાજુ કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણના વિસ્તારો, રાધનપુરના અમુક વિસ્તારો, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, આ બાજુ કપડવંજ, બાયડ, બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો ઉપરાંત ગોધરા, પીપલોદના અમુક વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, ડાકોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ આજુબાજુના વિસ્તારો, કોસંબાના કોઈક વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, સોળ તારીખે મોડી રાત્રે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને મોડી રાત્રે વરસાદની શક્યતા તો નહીવત છે, પરંતુ પવન ફૂંકાવાની સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે લખપતના વિસ્તારોમાં બત્રીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે, તો માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, ખાવડાના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં વીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, તો દેવભૂમિ દ્વારકામાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ કિમીની ઝડપે, તો જૂનાગઢના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી, મહુવાના વિસ્તારોમાં બાવીસ, અલંગના વિસ્તારોમાં સોળ, તો ભાવનગરના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં પંદર, ગોંડલના વિસ્તારોમાં અગિયાર, જસદણના વિસ્તારોમાં સોળ, રાજકોટના વિસ્તારોમાં દસ, તો ચોટીલાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ મોરબીના વિસ્તારોમાં ચૌદ, કુડાના વિસ્તારોમાં તેર, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, તો રાધનપુર આજુબાજુના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
ખેડબ્રહ્માના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર કિમી, તો મહેસાણાના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, તો ધોળકાના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં બે કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં નવ, લુણાવાડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, તો બોડેલીના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, આમોદના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં સાત, સુરતના વિસ્તારોમાં બાર, વ્યારાના વિસ્તારોમાં સાત, આહવાના વિસ્તારોમાં અગિયાર, તો વલસાડના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો સત્તર તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા આજુબાજુના વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જેતપુર, જૂનાગઢના વિસ્તારો, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા અને બગસરાના વિસ્તારો, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર, ધંધુકાના વિસ્તારો ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને થરાદ, સુઈગામ, દિયોદર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, મહેસાણા, વડનગર, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને ચાંપાનેરના વિસ્તારો, તો છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, વડોદરા, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તારાપુર, આણંદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડાના અમુક વિસ્તારો, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠણ, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો સત્તર તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ચોત્રીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં ત્રીસ, ભડલીના વિસ્તારોમાં સત્યાવીસ, તો માંડવીના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં અઢાર, રાપરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અઠ્યાવીસ, સલાયાના વિસ્તારોમાં ઓગણત્રીસ, દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અગિયાર, વેરાવળના વિસ્તારોમાં ચોવીસ, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો મહુવાના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં સોળ, ભાવનગરના વિસ્તારોમાં બાર, તો અમરેલીના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ બાબરાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ગઢડાના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, તો જસદણના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, બરવાળાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, બાનગઢના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, ધંધુકાના વિસ્તારોમાં પાંચ, રાણપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ શાપર વેરાવળના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, રાજકોટના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં બાર કિમી, થાનના વિસ્તારોમાં આઠ કિમી, તો વાંકાનેરના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં દસ, નવલખીના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, માલીવાના વિસ્તારોમાં પંદર, હળવદના વિસ્તારોમાં નવ, કુડાના વિસ્તારોમાં અગિયાર, તો ધ્રાંગધ્રાના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો થરાદના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, તો હિંમતનગરના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, તો લુણાવાડાના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં નવ, તો નડિયાદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ લુણાવાડાના વિસ્તારોમાં પાંચ, દાહોદના વિસ્તારોમાં ચાર, તો ગોધરાના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મિત્રો, ખંભાતના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. વધુમાં દક્ષિણ ગુજરાતના રાજપીપળામાં અઢાર કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં ચોવીસ, વ્યારાના વિસ્તારોમાં બાવીસ, આહવાના વિસ્તારોમાં ત્રેવીસ, તો વલસાડના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.